ધેન ટેણે. ચાલો ત્યારે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 તમારા માટે જે હવે પરીક્ષા આવવાની છે એની સરસ મજાનું મોડેલપેપર દોસ્તો, આ એક મોડેલપેપર છે. આજ પૂછાય એવું નહીં, પણ આવું પૂછાવાની 100% શક્યતા વાળું આ પેપર જો તમે તૈયાર કરો દોસ્તો તો તમારી તૈયારી બરાબર છે એવું આપણે કહી શકીએ છીએ. તો આપણે આજે શું લઈને આવ્યા છીએ? તો વિષય ગુજરાતી લઈને આવ્યા છીએ, ધોરણ 6 લઈને આવ્યા છીએ. તારીખ જે 7/10/2025 ના રોજ 80 માર્ક્સનું તમારું 2 થી 5ના સમયગાળા દરમિયાન જે ગુજરાતીનું પેપર પૂછાવાનું છે એનું આ એક મોડેલપેપર આપણે લઈને આવ્યા છીએ. આ પેપર આખું તમને પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. તો ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું આપણે ભૂલવાનું નથી, જે પણ મિત્રો નવા છે લોકો. અને અહીંયા તમને જવાબો આપણે આપવાનો પ્રયત્ન કરીશું, ટૂંકા જવાબીને બધા. તો આપણી ચેનલ પર જે પણ આજે અત્યાર સુધી નવા છે લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરો. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 1 તરફ. નીચેના પ્રશ્નોના બે વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા? આ જવાબ થોડો મોટો થઈ જાય છે દોસ્તો, અહીંયા આપણે સમાવી શકતા નથી, એટલે આ તમને ગાઈડ એપ્લિકેશનમાં પીડીએફ સ્વરૂપે તમને ત્યાં જવાબ મળી જશે. બરાબર, જે લાંબા લાંબા સવાલના જવાબ છે તમે ત્યાં શાંતિથી લખી શકો, તમે ત્યાં શાંતિથી વિચારી શકો, તમે ત્યાં શાંતિથી તમારે મોઢે કરી શકો, એટલા માટે આપણે ત્યાં એના જવાબો આપી દઈશું. મને માણસની ભાષા આવડે છે એવું ટોમીએ શા માટે કહ્યું? તો ટોમીએ શા માટે કહ્યું એ જાણવા માટે પણ તમારે ગાઈડ એપ્લિકેશનમાં પેપર ખોલવું પડશે. પાપક મનમાં અને મનમાં શા માટે મૂંઝાતો હતો? કહળ સંગે બાચકું લેવાની શા માટે ના પાડી? અને કાગડીએ શા માટે કકળાટ મચાવી દીધો? આ બધા જ જવાબ આપણને દોસ્તો, અને શક્કરખોરો પક્ષીનું 2-3 વાક્યમાં વર્ણન કરો, આ જવાબો આપણને ગાઈડ એપ્લિકેશનમાં મળી જાય. ચલો હવે અહીંયા આપણે જોઈએ, આપેલા શબ્દોના આધારે ફકરો બનાવો. અહીંયા તમને પશુ, પંખી, રાજા, સજા, પ્રજા, જંગલ, કલરવ, કકડાટ અને રાજદરબાર આવા મજાના શબ્દો આપેલા છે. આપણે એવો ફકરો બનાવવાનો છે કે આ ફકરાની અંદર આ બધા જ શબ્દોનો સમાવેશ થઈ જાય. કે ભાઈ એક સરસ મજાનું જંગલ હતું, એ જંગલમાં પશુ અને પંખીઓ હતા, જંગલની બાજુમાં એક નગર હતું, એ નગરમાં એક રાજા રાજ કરતા હતા. બરાબર, તો રાજા આવી ગયા, પશુ પંખી આવી ગયા. હવે એવું રીતે વાક્ય સેટ કરવાનું કે એમાં સજા આવી જાય, પ્રજા આવી જાય, આપણું જંગલ આવી ગયું, પશુ પંખીઓ કલરવ કરતા હતા, કકડાટ, રાજ, બરાબર બધા જ શબ્દોનો સમાવેશ થાય એટલે તમને 6 માર્ક્સ મળે દોસ્તો. હવે તમારે ચિંતા નહીં કરવાની, આવડે તો જાતે કરવાનું, ના આવડે તો આપણી એપ્લિકેશનમાં આનો જવાબ તમને મળી જશે. ચલો ત્યારે પ્રશ્ન નંબર 3 જોઈએ. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પ્રશ્ન નંબર 3 અ છે, 5 માર્ક્સનું પૂછાય છે દોસ્તો. પહેલું છે હાથીનો લાંબો નાકવાળો અવયવ. આને આપણે શું કહેવાય? હાથીનો લાંબો નાકવાળો અવયવ. તો આપણને ખબર છે કે સૂંઢમાં લાવે પાણી, તો સૂંઢ, બરાબર. કોઈ વાતનો તોડ લાવવા નિમાયેલું 5 કે તેથી વધુ માણસોનું મંડળ. અહીંયા 5 કોઈ પણ વસ્તુનો તોડ, તોડ એટલે શું કે ભાઈ એનો નિવેડો લાવવા માટે, કોઈ જગ્યાએ ઝઘડો થયો હોય કે માથાકૂટ થયું હોય, કોઈ જગ્યાએ આપણે પ્રશ્ન હોય, એનો ઉકેલ કરવા માટે જે 5 કે 5થી વધુ માણસો ભેગા થઈને એનું સોલ્યુશન લાવે એને કહેવાય પંચ. ગામડાઓમાં હોય પંચ બેસાડ્યું, બરાબર, પંચ પરમેશ્વર, એ બધા શબ્દો તમે કદાચ સાંભળ્યા હોય તો આ પંચ.
ફૂંકીને વગાડવાનું એક વાદ્ય, આપણે ફૂંકીને વગાડીએ, આપણે એને ફૂંક મારીને વગાડીએ, ફૂંકીને વગાડીએ તો એ છે શરણાઈ. બરાબર. ગામનો વડો, જે ગામના જે વડા હોય, ગામના જે મેન માણસ હોય એને આપણે મુખી પણ કહી શકીએ અને સરપંચ પણ તમે કહી શકો, ગામના વડા. ઢોલ જેવું વાદ્ય, તો ઢોલ જેવું વાદ્ય એટલે પડઘમ. બરાબર. ચલો આગળ જઈએ. પ્રશ્ન નંબર 3 આયા. પ્રશ્ન નંબર 3 નો બ આયા. હવે અહીંયા કૌંસમાં આપેલા ક્રિયા વિશેષણનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. ક્રિયા વિશેષણમાં આપણને શું આપ્યું છે? અવશ્ય આપ્યું છે. ક્રિયા વિશેષણમાં આપણને અવશ્ય, ત્યાં, અત્યારે, અંદર, કેમ, બહાર, હમણાં અને એકાએક આવા શબ્દો આપેલા છે. હવે આપણે શબ્દ વાંચતો જવાનું, જ્યાં આપણને જે શબ્દ સેટ લાગે ત્યાં આપણે મૂકતું જવાનું. ચલો આપણે જોઈએ. કેળાની છાલ પગ પર આવતા તે એકાએક લપસી પડ્યો. એકાએક જ લપસી પડે ને, કેળાની છાલ પર પગ આવે એટલે એકાએક લપસી પડ્યો. અહીંયા આપણે 1 નંબર કરીશું. તમે મને ખાલી જગ્યા ફરવા ક્યારે લઈ જશો? તમે મને બહાર ફરવા ક્યારે લઈ જશો? અંદર તો ફરવા જવાય નહીં. તમે મને બહાર ફરવા ક્યારે લઈ જશો? પાણીની ટાંકીની ખાલી જગ્યા શું પડ્યું છે? તો પાણીની ટાંકીની અંદર આપણે પૂછવું હોય તો પાણીની ટાંકીની અંદર શું પડ્યું છે? તમે મને ખાલી જગ્યા જાણ કરી નહીં. તમે મને કેમ જાણ કરી નહીં? અહીંયા આપણે પ્રશ્ન છે, કેમ જાણ કરી નહીં? તો કેમ આવી ગયા અહીંયા. ખાલી જગ્યા હું તારી સાથે વાત નહીં કરું. હમણાં હું તારી સાથે વાત નહીં કરું. તો હમણાં છે ભાઈ, અહીંયા આવી ગયો 5 નંબર. તો આપણે 5 શબ્દો અત્યારે ક્રિયા વિશેષણ તરીકે વાપરી શકીએ. પ્રશ્ન નંબર 4 છે, માગ્યા મુજબ જવાબ આપો. નીચેના શબ્દોમાંથી સાચી જોડણી વાળો શબ્દ શોધીને લખો. અહીંયા દરેકના તમને બે બે શબ્દ આપેલા છે, એક ખોટું છે, એક સાચું છે. હવે જે સાચું છે એની પર હું ગોળ રાઉન્ડ કરીશ, જે ખોટું છે એની પર હું ચોકડી કરીશ. બરાબર. ચલો આપણે જોઈ લઈએ ત્યારે આમાં શું સાચું છે. તો દ્રષ્ટિ, આ દ્રષ્ટિ સાચું છે, આ ગોળ રાઉન્ડ. સૃષ્ટિ, તો આ સૃષ્ટિ સાચું છે. બરાબર. ખિસ્સું, તો આ ખિસ્સું સાચું છે, આ ખોટું છે. નિરીક્ષક, તો આ નિરીક્ષક સાચું છે, આ નિરીક્ષક ખોટું છે. અને પરિસ્થિતિ, તો આ પરિસ્થિતિ સાચી છે, આ પરિસ્થિતિ ખોટી છે. બરાબર. ચલો ત્યારે કૌંસમાં આપેલા શબ્દોમાંથી સાચો શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એ લોકોએ એને પાછો વાળીને ઘેર લાવી મૂક્યો કે વાળીને? તો વારીને કે વાળીને? તો પાછો વાળીને ઘેર લાવી મૂક્યો. બરાબર. અહીંયા આપણે આ લોક બોલીના ભાષાના શબ્દો છે. હા, પણ એ માટે ખાલી જગ્યાથી ભણવું પડે, ખંતથી ભણવું પડે. એની મને ખાલી જગ્યા છે ખાતરી. આપણે કઈ ખાતરી લખી શકીએ? આ ખાતરી, એની મને ખાતરી છે. બરાબર.
છોટુના ખાલી જગ્યા વિચારમાં પડી ગયા. છોટુના પિતા વિચારમાં પડી ગયા. આ પિતા એટલે પાણી પિતા, આ પિતા એટલે પપ્પા. બધાની જ ખાલી જગ્યા પેનલ તરફ, તો આંખો, અને માથે મીંડું આવે એટલે આંખો પેનલ તરફ વળી. તો અહીંયા 5 માર્ક્સ આપણે કવર કર્યા. ખોટા શબ્દમાં વિકલ્પમાંથી ખોટું આપણે વિકલ્પ ચેકી નાખવાનો છે. 5 માર્ક્સ છે. સુરતમાં પ્લેગનો રોગ પામ્યો હતો, વસ્યો હતો કે ફેલાયો હતો? તો પ્લેગનો રોગ ફેલાયો હતો, રોગ ફેલાયેલો, બરાબર. આગળ જોઈએ તો કચ્છી પ્રજાની કલા તેમના ભરત ગૂંથણમાં વ્યક્ત થાય છે, જણાય છે કે સર્જાય છે? તો વ્યક્ત થાય છે. કચ્છી પ્રજાની કલા તેમના ભરત ગૂંથણમાં વ્યક્ત થાય છે. ભગવાને સૃષ્ટિનું સર્જન પામ્યું, કર્યું કે થયું? તો ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું આવે. લોકો જુદા જુદા પ્રકારના ધંધા વ્યવસાય કરીને આજીવિકા મેળવે, બરાબર. ફુગ્ગામાં હાઇડ્રોજન વાયુ હોય તો એ ઊંચે ચઢે, ઊંચે ચઢે. આ રીતે આપણે વાક્ય બનાવી શકીએ. ચલો અહીંયા જોડકા છે. પર્વત તારા, પર્વત તારામાં કોણ આવે? તો પર્વત તારામાં આવે સુરેશ દલાલ, એટલે કે 3 નંબર આવશે, અહીંયા આવશે 1 નંબર. પછી રાષ્ટ્રીય શાયર, તો આપણને ખબર છે કે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, તો અહીંયા આવશે 2 નંબર, અહીંયા આવશે 5 નંબર. રામ રાખે તેમ રહીએ, તો અહીંયા 1 નંબર, અહીંયા 3 નંબર મીરાબાઈ. દ્રષ્ટિ પારની સૃષ્ટિ, તો ડોક્ટર જયંત નાર્લીકર, એટલે અહીંયા 2 નંબર અને અહીંયા 4 નંબર આપણે કરીએ. જય જય ગરવી ગુજરાત, તો જય જય ગરવી ગુજરાત એટલે નર્મદ, એટલે અહીંયા 4 નંબર અને અહીંયા 5 નંબર. આ રીતે આપણે જોડકા જોડી શકીએ. તમે આપણને પ્રમાણે જોડો છો, બરાબર. નીચેના તમારા વિસ્તારનું કોઈ લોકગીત તમને યાદ છે? કયું? તેની 5 પંક્તિ લખો. તો આ જવાબ આપણને એપમાં મળી જશે. લોકગીતો ઘણા બધા છે, દરેકના અલગ અલગ હોય, અહીં દરેકનો જવાબ અલગ અલગ આવી શકે છે, બરાબર. એટલે તમે તમારા વિસ્તારમાં જે પ્રખ્યાત લોકગીત હોય તમે લખી શકો છો. પ્રશ્ન નંબર 6, માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો અ છે, આપેલા વાક્યમાંથી ભાવાત્મક શબ્દો શોધીને લખો. અમારા શિક્ષક દરેક કાર્ય ચોકસાઈથી કરે છે, તો જે ચોકસાઈ છે એ ભાવાત્મક શબ્દ છે. ચોકલેટ ખાવી છે એટલે ખાવી જ છે, શ્રેયાએ જીદ પકડી. આ જીદ છે એ ભાવાત્મક શબ્દ છે. યાનમાં કોણ રહેતું હશે તે બાબતે તેને જિજ્ઞાસા થઈ, તો જિજ્ઞાસા ભાવાત્મક શબ્દ છે. જાત જાતના મોઢા બનાવી જોકરે ખૂબ રમૂજ કરાવી, તો રમૂજ ભાવાત્મક શબ્દ છે. દિલમાં ઉચાટ હોવાથી દાદાને બેચેની થવા લાગી, તો બેચેની એ ભાવાત્મક શબ્દ છે. ચલો કૌંસમાં આપેલા ભાવ દર્શાવતા શબ્દોનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. આશુતોષ ખાલી જગ્યા ના કરશો કાકા. આશુતોષ શું કે છે? ગુસ્સો ના કરશો કાકા. એટલે રામજી કાકા કે છે શું કામ ના કરું, હું કારણ વગર ગુસ્સો કરતો નથી. એ લોકોએ મારી મસ્કરી કેમ કરી? અહીંયા આપણે મસ્કરી સેટ થાય છે. આશુતોષ કે હજી કહું છું કાકા, શાંત થઈ જાઓ. આમાંથી શાંત, જો ગુસ્સો આવી ગયો, મસ્કરી આવી ગયો, હવે કે છે શાંત થઈ જાઓ.
બરાબર? રામજી કાકા કે ના, મને ખૂબ દુઃખ થયું છે. દુઃખ આવી ગયું. મને ખૂબ દુઃખ થયું છે, એ ટાબરિયાને હું નહીં છોડું, મારી ટાલની મજાક ઉડાવે છે. આશુતોષ કે છે, કાકા એકવાર માફ કરી દો, એ બધા ફરી આવું નહીં કરે, હું બધાને પ્રેમથી સમજાવી દઈશ. અહીંયા પ્રેમ આવી ગયું, હું બધાને પ્રેમથી સમજાવી દઈશ. અહીંયા તમે કરેલા કોઈ પણ એક સરસ મજાના પ્રવાસનું વર્ણન કરો. આપણા વીડિયો દરેક આખા ગુજરાત રાજ્યના જિલ્લાઓમાંથી બધી જગ્યાએથી જોવે છે, તો દરેક શાળામાંથી અલગ અલગ પ્રવાસ કર્યા હોય તો તમે તમારો પ્રવાસનું વર્ણન જાતે અલગ સરસ મજાનું લખી શકો છો. અને કોઈ પણ એક વિષય પર નિબંધ લખો, મારી પ્રિય ઋતુ કે મારા પ્રિય શિક્ષક, તો તમે તમારા સ્કૂલના કોઈ પણ પ્રિય શિક્ષક વિશે તમે જેટલું લખો એટલું ઓછું પડે દોસ્તો, એટલે તમે નિબંધ લખી શકો છો. તમારી પ્રિય ઋતુ વિશે પણ લખી શકો છો. અહીંયા દોસ્તો આપણે ગાઈડ એપ્લિકેશન આપણા મોબાઈલમાં હોવી જોઈએ, કારણ કે જે જવાબો મેં અહીંયા નથી આપ્યા, લાંબા લાંબા હોય કે અલગ અલગ જવાબ હોય, એ આપણને પીડીએફ સ્વરૂપે ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે દોસ્તો. આ વિડીયોમાં ટૂંક જવાબી પ્રશ્નો આપણે સમાવવાનો પ્રયાસ કર્યો છે. પ્લે સ્ટોર પર જઈને GUIDE લખશો એટલે આ સિમ્બોલ વાળી એપ્લિકેશન આપણા મોબાઈલમાં હોવી જોઈએ. તો સૌ મિત્રોએ ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં દોસ્તો યસ સર કરો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.